લીલી આંબલી એટલે કે આંબલીના કાતરાને લાંબા સમય સુધી જો તમારે સ્ટોર કરીને રાખવા હોય ને, તો આ ટ્રીક તમારા માટે છે. સૌથી પહેલાં એક મોટા વાસણની અંદર પાણી ગરમ કરો. પાણી ઉકળે ત્યારબાદ તેમાં લીલી આંબલીના કાતરા છે તે એડ કરો અને આંબલીના કાતરાને સંપૂર્ણપણે બાફવા દો. ઉપર ઢાંકણ ઢાંકી દેવાનું છે, જેથી કરી પાણીની વરાળની અંદર આ આંબલીના કાતરા છે તે સરસ મજાના બફાઈ જશે. તો તમે જોઈ શકો છો કે લગભગ 5થી 10 મિનિટની અંદર આ બધા જ કાતરા બફાઈ ગયા છે અને ઉપરની છાલ છે તે ખુલી ગઈ છે. હવે એક જારીવાળા વાસણની મદદથી અથવા તો ચાણાની મદદથી આ બધા જ આંબલીના કાતરાનું પાણી નિતારી લો અને થોડા ઠરવા દો. ઠરે એટલે તેની ઉપરની છાલ છે તે આપણે કાઢી લેવાની છે અને અંદરનો પલ્પ છે તે અલગ કરી લેવાનો છે. તો મેં અહીંયા એક બીજા વાસણની અંદર ઉપરની છાલ છે તે કાઢી લીધી છે અને અંદરનો પલ્પ છે તે બીજા વાસણની અંદર કાઢી લીધો છે. હવે હાથની મદદથી આ પલ્પને મસળી નાખો અને એની અંદરના જે ઠળિયા એટલે કે આંબલિયા છે તેને દૂર કરી લો. તો તમે જોઈ શકો છો કે જે આંબલીનો પલ્પ છે તે એકદમ સરસ છૂટો પડી ગયો છે અને આંબલિયા છે તે પણ છૂટા પડી ગયા છે. પ્લાસ્ટિકની એરટાઇટ બેગની અંદર આ પલ્પને પેક કરીને લાંબા સમય સુધી ફ્રીજમાં સ્ટોર.